ધોરાજી નગરપાલિકા પ્રમુખ પદ રાજીનામાનો મામલો, કલેક્ટરને લેટર દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. પોતાની કાર્યક્ષમતા કરતા નગરપાલિકાની કામગીરી વધુ હોય તો ન્યાય નહીં આપી શકે તે માટે રાજીનામું આપ્યું છે. તો પારિવારિક અને સામાજિક અંગત કારણોસર રાજીનામું આપ્યાનું સંગીતા બારોટનું કથન. તો આપને જણાવી દઈએ કે ધોરાજી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ કહ્યું હતું, તો સંગીતાબેન બારોટના અમુક લોકો પર ઉપકાર હોય તેમનું ઋણ ચૂકવવા પ્રમુખ બનાવેલ. તો ધોરાજી નગરપાલિકા પ્રમુખ બન્યા બાદ વિડીયો વાયરલ થયો હતો, તો તે બાબતે પણ બની શકે કે તેમની પાર્ટીનો પ્રશ્ન છે તેવું લલિત વસોયાએ જણાવ્યું. માત્ર 13 દિવસમાં જ રાજીનામું તો એ ભાજપનું પહેલેથી જ નક્કી હતું તેવું લલિત વસોયાએ જણાવ્યું છે.
મેં મારા સ્વેચ્છાએ આપ્યું છે રાજીનામું, એટલે કોઈનો કઈ વાત નથી અને પક્ષ સાથે હું જોડાયેલી જ છું. નગરપાલિકાનું કઈ પણ કામ હશે તો હું હાજર એમાં રહેવાની જ છું, પણ મારા સામાજિક કારણના લીધે અને મારી જે ક્ષમતાની શક્તિના એટલું કામ વધારે હતું એટલા માટે મેં રાજીનામું આપ્યું છે.
બેન, ટૂંકા ગાળામાં જ માત્ર 13 દિવસમાં જ અચાનક આપણે એવું કે શું થયું કે રાજીનામું દેવું પડ્યું?
મારી શક્તિ કરતા વધારે કામ હતું નગરપાલિકામાં, એટલા માટે મારે રાજીનામું આપવું પડ્યું.
કોઈ અન્ય કારણોસર ખરું સાહેબ?
નહીં, કોઈ અન્ય કારણ નથી એમાં, કોઈ અન્ય કારણ.
પક્ષ દ્વારા કોઈ દબાણ કે એવું કઈ?
પક્ષ મારી સાથે જ છે, સંઘ મારી સાથે જ છે. મને કોઈ દબાણ પક્ષ તરફથી કે સંઘ તરફથી નથી.
લલિતભાઈ, નગરપાલિકા ભાજપ સંચાલિતના પ્રમુખ સંગીતાબેન બારોટે ખૂબ જ ટૂંકા ગાળામાં રાજીનામું આપ્યું છે. આ રાજીનામું આપવાનું પાછળનું કારણ શું હશે?
ધોરાજી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને બહુમતી આવતા બક્ષીપંચ મહિલા પ્રમુખ પદ માટે સંગીતાબેન બારોટને પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા. 13 જ દિવસની અંદર સંગીતાબેને નગરપાલિકાના પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું છે. પ્રમુખ બનતા પહેલાં પણ ધોરાજીના રાજકીય માણસો અને ધોરાજીની પ્રજામાં એક લોકવાયકા પણ હતી કે સંગીતાબેનને અમુક લોકોના ઉપકાર ચૂકવવા માટે થોડા સમય માટે પ્રમુખ બનાવવામાં આવશે અને પ્રમુખ બનાવવામાં આવ્યા. પૂર્વ નક્કી થયેલ આયોજન મુજબ સંગીતાબેને રાજીનામું આપ્યું છે. સમગ્ર ધોરાજી વિસ્તારની જનતા જાણે છે કે કયા કારણોથી એમનું રાજીનામું લેવામાં આવ્યું છે. પ્રજાને આખી એ વાતનો ખ્યાલ છે, પણ ભારતીય જનતા પાર્ટીએ જે કાંઈ નિર્ણય કર્યો છે એ નિર્ણય એમનો પોતાનો છે.
અને પ્રજા પણ જાણે છે કે ભારતીય જનતા પાર્ટીએ સંગીતાબેન પાસેથી રાજીનામું શા માટે લીધું.
સંગીતાબેન પ્રમુખ બન્યા બાદ તેને મીડિયા સમક્ષ મુખ્યમંત્રી કોણ છે તે પણ ભૂલી ગયા હતા અને ત્યારબાદ તે પ્રમુખ બન્યા બાદ તેની દારૂની બોટલ સાથેનો વિડીયો પણ વાયરલ થયો. તો આ તમામ કારણો હોઈ શકે?
અનેક કારણો લોકમુખે જે ચર્ચા થાય છે એ મુજબ એમનો વિડીયો અને અમુક ધોરાજીના ગયણા ગાંઠા લોકો નો ઉપકાર ચૂકવવા માટે ભારતીય જનતા પાર્ટીએ સંગીતાબેનને પ્રમુખ તરીકે પસંદ કર્યા હતા અને ત્યારે જ કન્ડિશન હતી અને શરત હતી કે પ્રમુખ પદેથી રાજીનામું એમને આપવું પડશે ને એના કારણે એમને રાજીનામું આપ્યું છે એવી ચર્ચા એ પ્રમુખ બન્યા તે દિવસથી જ ધોરાજીમાં હતી.
આજે રાજીનામું આપ્યું છે, કલેક્ટરને આપ્યું છે, કઈ જગ્યાએ આપવાનું હોય?
હું એવું માનું છું કે નિયમ મુજબ આ રાજીનામું નગરપાલિકા નિયામકને આપવાનું હોય છે, પરંતુ સંગીતાબેને રાજીનામું કલેક્ટરને આપ્યું છે. કલેક્ટરે એ રાજીનામું સ્વીકારે છે કે નથી સ્વીકારતા એ પણ જોવાનો સવાલ છે.